પકોડી પકોડી પકોડી, ઠંડી આઈસ પકોડી.
પકોડી ખવડાવો કે યાર?
એટલે પકોડીમાં શું ખાવું છે આમાં ખોખમ?
3 રૂપિયાની ખવડાવો કે?
લેટ રૂપિયા સખાડું જેવી આવે એવી. હું જેવો લેટું.
પકોડી પકોડી પકોડી, બોલો.
લેટવા. અલા ભાઈ, પકોડી આલજે રૂપિયા.
એટલે ઠંડી ગરમ?
ટાઢી હાલ ઉનાળાની છે. જેવી ખાવી બોલ.
ઉનાળાની ઢાઢી જ ખવરાય.
હા, ઢાઢી હાલો, પાણી વાળી.
કેટલા બનાવું?
રૂપિયાની?
રૂપિયાની કેટલી એક આવશે ને?
3 રૂપિયાની કરો કે?
કેટલી આવશે?
અત્યારે રૂપિયાનું કોઈ આવે છે? છોકરા રૂપિયો આલજો, ખાલી છોકરાને રૂપિયો આલજો, છોકરું તરત રોવા મળશે.
બે જ પેન કરો.
મારો છોકરો 10 રૂપિયા વહેલા વાપરવા નિહાળ લઈ જાય.
બે જ પેન કરી દો.
બે ની નહીં થાય તું.
રૂપિયાની ચોકલેટ નહીં આવતી?
હા.
તો પછી
10 ની કરું.
કરો હાડો, કેટલી આવશે?
10 ની 7.
તો 50 રૂપિયા ચેમ ના હાલો? હે, હાથ દુ ત્રણ, પેલા હાથ દુ ત્રણ તો રૂપિયા ત્રણ ઠીક નહીં?
તમે યાર મને ઘૂંટણ ના ચડાવો. 10 ની 7 આવી.
ગણિત
10 દુ બે.
હા.
તો રૂપિયા બે ઠીક નહીં?
હા, રૂપિયાની 2 થી.
હા, રૂપિયા બે હાલો તાર.
અનુભવ નહીં કડિયાનો.
ના, બરાબર એમ કે કાકા કેવી સાચી વાત છે.
તાણ ઘડિયા ભાઈને નહીં આવડે.
કડિયા નહીં આવડતા એટલે લોચા પડ્યા છે ભાઈ. અત્યારે તો બધો અનુભવ જોવે ને પછી ધંધો કરવા નીકળાય.
પેલા સાખી જોવું હે, પછી ખબર પડે.
હા સાહેબ,
છે
મારી બેટી મેઠી હો. મેં તમારા મોઢામાં જોઈને મને થૂક વાળીને ખબર પડી ગઈ.
કોઈ બી હું સખાડ આલો ને આ રીતની ચાકુ તાળી ફેમિલીને ખબર પડી જાય.
ના ના, જબ્બર છે. હવે હાલો મને રૂપિયા બે.
બરાબર બરાબર. પેલો ભાઈ રમલા લાય.
ભાઈ સાચી
કેવી શેક નહીં તાણ જેવી જેવી પકોડી હોય જ નહીં માર લારીની.
રહો હારો છે ને. બનાવ, બે બનાવ.
કેટલા બનાવું?
રૂપિયાની.
બે ની બનાવો. તમે બે ની બે ના કીધી?
ના યાર, અલે હાલ ઘડિયાળ રૂપિયાની બે, બે ની ચાર આવી.
ના,
કડિયા કહેજો ફેરથી.
10 દુ બે તો રૂપિયાની બે ઠીક નહીં?
હા, એ તો સાચી વાત છે.
તાણ તો બે ની બનાવી હાલો. તમે તારા મન તો હાથમાં આલે તો હેડો સાલ છે. આ રહ્યું તો ભૂલી ગયા લાગો.
ડીશ મેલો.
લાવ લાવ, લ્યો તાણ.
10 ની કરાવ બાચી રાખશો.
બાકી ના હું સાખું પછી હો.
ભાઈ, બાચી શરમ નહીં આડે.
ખાલી
કોઈ નાખવાનું તો કહેજો પાછા.
તાણ
કોઈ ચેવી છે?
જબ્બર છે હો.
હું ઇન્નમ કદી હાલું જ ના ને.
ભાઈ, બીજી બનાવજો રૂપિયાની.
રૂપિયાની 2 રૂપિયાની બનાવજો. હું 2 રૂપિયાની બે આલ્યો. તમે વારે ઘડી મને ઘૂંચણી ના ચડાવો, મારું મગજ પેલું થઈ જાય.
2 રૂપિયાની ચાર આવી ને યાર. તમને યાર આખો દાડ ભણાવવાના માર. ચાર આલજો 2 રૂપિયાની. હે
બે.
રૂપિયા 2, 2 ની 4.
હા,
હા હા, હવે યાદ આવી. મારા મગજ.
લે ભલા આદમી.
એટલે પકડજો, ફટાફટ ખાજો, હટજો ફટાફટ આડો.
લે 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 લે, ફટોફટ ફટોફટ.
આ પકોડી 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 એ ઉનાળાની ઠંડી આઈસ્ક્રીમ પકોડી
પકોડે. તમારે થઈ ગઈ, બોલો.
એ ઠંડી આઈસ પકોડી બોલો હો કોઈ.
એક હાલો કે યાર, આટલા આટલો વકરો ના કરાવે મેં.
આપણે કેટલા રૂપિયાની ગાધી?
હારી હારી મળી હાલો.
કાકા લ્યો, તમે બે જણા એક એક લ્યો, શરમનો દુરુપયોગ ના કરો હોય.
5 રૂપિયાની ગાધી ને?
કાઢજો તમે.
પૈસા કાલે હાલ દે સવારે વહેલા.
એક રૂપિયા શરમ નહીં અડે યાર, કેટલી ખાઈ ગયા તમે વાત કરો છો.
કોઈ કોઈ પડ્યું હોય તો હાલ દે,
દાબીને રેદા ભરે પછી વે કાઢે છે.
હાલ દે અમે હો.
ભાઈ ઉભો રહેજે,
એ ફેંચજો એને ફાઇન હોય તો
જો આ મોબાઈલ આલે, પૈસા આલે, મોબાઈલ લઈ જજો. જો જો
હાલ દે કાલે.
જોજે તમે જો. મારા બેટા આયા કલર કરવા ડોહો, પણ આટલું બધું રેદું ભર્યું ને પછી કે પૈસા નહીં. મેઠી મેઠી વાતો કરી મારા આગળ. શી રીતના શિખર ઘરાક પટકે જ ખબર નહીં પડતી. હું તો શિખર કનું મોઢું જોઈને નહેરું જ ખબર નહીં પડતી. ઓય મળ્યા મળ્યા ઉપર ના મળે સારું હારે આવા તો.
આ પકોડી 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 એ પકોડી ઠંડી આઈસ પકોડી
એ મફુ કાકા, પકોડી વાળા છે, ખવડાવશો?
પૈસા નહીં પડ્યા મારા જોડે તો.
પૈસા તો માર જોડે નહીં, એટલે મેં તમારા જોડે હસી ખવડાવો કે હોય તો
કોઈક આઈડિયા કરશે, હું એના ઝઘડો ફિટ કરી નાખું તો હું કોનમાં કોઈ વાત સમજી જાય ને.
આઈડિયા કરો કે હવ કરી નાખો. હા, હવ હવ
લેખડો તા
હા હા હા, એટલે કે હેડો.
હું લેખડો.
એ પકોડી પકોડી.
તમે પેલો ઓર્ડર પકોડીનો કહેતા હતી, નહીં આલો
ના ના યાર, પીણી હારી બનાવે પકોડી જોરદાર ટણાટણ. અને આપણે યાર મોટો સ્વયંવર રચવાનો હો, પકોડી હારી રાખવાની હે.
ઈ કર તો સારું. હેડો, ઈ કણ આગળ
લેહડો એ કહેતા હો,
આ મારું ઓળશ્યું, આ મારા છે બીજો ચિયો પકોડી હારી બનાવતો હશે. મારા એને પાછા બોલાવવા પડશે, તો બહુ મોટો ઓર્ડર લાગે છે. ઓ કાકા, ઓયો ઓયો,
લા હાદી સી. હે હાદી ચેડી
લેહડો જતા હો. શું હતું ભાઈ?
ચો બારે બાર નેરી જતા હતી યાર. પકોડી આપણે જબર બનાવો ચોકણ.
ઓર્ડર આલવા જઈએ આપણે. પેલું આપણું સરનામું ચિયું છે
એ તો પછી વાય ને હું ઓર્ડર હાલવું કેમ કેવું છે?
એ અમારા સ્વયંવર રચવાનો છે.
પણ એ તમે એક વાર મારી પકોડી ચાખી જો, મારા જે પકોડી કોઈ બનાવતું જ નહીં.
ના ના યાર, પીણી જોરદાર બનાવે છે,
એને હારી બનાવી
પણ તમે ખો, તમે ત્યાં તમે હમણાં આવતા રહેજો. ઓય ઉપર હા ચકચકાટ પકોડી બનાવું, તમારે જેટલી ખાવે એટલી ખો તમે તાર.
પણ ઘણો ભારે ઓર્ડર છે યાર આ તો.
ઘણો ભારે ઓર્ડર છે.
તાણી
પકોડી એકલી જ રાખવાની છે આખા જમણવારમાં, પકોડી એકલી જ, બીજું કશું નહીં.
બીજું કોઈ નહીં. તો એમ કરો કે યાર એ ઓર્ડર મનાવી તમે હારી પકોડી ચાખો, તમે ખાલી એક વાર તમે ચાખી દો પકોડી.
તમે એમ કરો, તમે સાસી જોવો એટલે આપણે ખબર પડે ઓર્ડરની.
તાણે તમે જેટલી ખાવી એટલી ખવડાવું.
વન બાટલીમાં તો ઉતાર્યા, ઠાકો પાડી દેવા ટેટા જેવા છે ને ટટેરા જેવા પેટ કરીને હેડો.
ઓય ટેટા જેવા થઈ જાઓ. હા હા,
હો હા,
લે હટજો જલ્દી જલ્દી ફટોફટ. તમે ચાખી જોવો ખાલી મારી પકોડી. તમે ખાલી એક વખત આ જુઓ ખાલી, ગરમા ગરમ એટલી મસાલાવાળી ભરપૂર પકોડી છે.
પકોડી સારી દેખાય હોય એની.
તાર મારે જેવી કોઈ બનાવતું જ નહીં પકોડી.
દેખાય છે હારી. જો શાકજો
આ તમે જતા વાપર્યું એટલે મેં મારું મારા છે બીજો પકોડી કોણ સારી બનાવે? બોલો કેવી છે? જેવી જેવી હોય જ નહીં. તમે તાર જેટલી ખાવે ને એટલી હું ખોખા બહાર જ કાઢી નાખું. તમારે જેટલી ખાવે એટલી કહો, ના જ નહીં તમારા માટે. તમારે જેવા યાર ગ્રાહક ચોથી ખો તમે તાર. શું કીધું? લ્યો ઠોકારો, ફટોફટ ઠોકારો તમે તાર, જેટલી ખાવે એટલી ઠોકાર ઠોકાર જ કરો.
થોડીક ભેગી નહીં પડતી, થોડીક ડીમ પડે છે.
હા, ક્વોલિટી મસાલો નાખું યાર.
ક્વોલિટી સુધારો થોડી. હા, ભૂલી ગયા.
ઓહો, લ્યો ખાવાનું જોરે જ રાખો તમે તાર.
હા,
પકોડી પકોડી
હવે બને. હું
પકોડી પકોડી.
અને આપણે યાર ઓછો વર ઘડીએ 80 વર ઘડીએ.
તમે ખાવાળી રાખો, બોલવા વાળી ના રાખો. પકોડી પકોડી ચકચકાટ છે ને
કેવું છે હે ને?
તો એમ કરો, એનો તો ઓર્ડર આલી દો.
એને જ આલી દઈએ આપણે.
હવ
સેવારું કે ખાવી નહીં ને હવે?
ના બસ
ના ના ના, બસ. અરે
તારે લ્યા ઓર્ડર હવે તમારો જ.
હા, તમારા માટે ચો ના સહી યાર. હું સ્પેશિયલ ખોખા બાર કાઢી લાવી છે તમારા માટે તો.
એ ભાઈ પકોડી બનાવજે, પકોડી બનાવજે.
હા, પકોડીની બનાટ મોટો ઓર્ડર આવ્યો.
કેમ પણ મારે પકોડી ખાવી છે.
હું જથ્થા બનાવો, હું છૂટક નહીં હાલતો તાજી
એટલે જથ્થાબંધ કાલ ઉજી તો બોઘા પાડે મરી જાતો હતો ને આજ ચોથી જથ્થાબંધ આવી ગયું તારે.
ભાઈ. માર મોટા સંયમનો ઓર્ડર આવ્યો. આ બે જણા સંયમનો ઓર્ડર લઈને આવ્યા. મોટો જેટલી વેદના છે 5 લાખ પબ્લિક જમાડવાની, એકલી પકોડીનું જ છે.
જા ભગવાન કરે તારો ઓર્ડર ફેલ થાય રહ્યો.
હાર જા હેઠ હેઠ, છૂટક નહીં હાલતો આયા. હારું ઓકે તાણે કે.
વાપર્યું પેલું સરનામું કીધું તે આલજો,
હા, તાર સરનામું આલજો, હું લસી કાઢું. તમે તારે ગમે ત્યારે કહેવાનું, હું આવી જાય ફટ કરતો. બોલજો સરનામું.
લખાઈ દો.
હા બોલો બોલો.
લખો તારે એડ્રેસ: ઘનશ્યામ ટેકરી,
ઘનશ્યામ ટેકરી,
ઉતરિયા રોડ,
ઉતરિયા રોડ.
મકાન નંબર 420.
હા, 420,
ઓવે.
મકાન નંબર 420, બરાબર?
બરોબર.
ફોન કરી દેજો અને હું આ એડ્રેસ પર આવી જાય.
આ પકોડી વાળાને ચો ખબર છે કે મકાન નંબર 420 છે કે અરે આ ખાવા વાળા 420 છે? તમને જાહનું ખર્ચો જોવાનું છે, તને ખબર પડશે. અને ઝાલણા ફીટ કરી નાખ્યા.
તમારો નંબર આલો યાર, તમારો નંબર આલો.
હા,
આ તો તમારે યાર ખરો તાકડો થાય ને, અરે ઓર્ડરમાં ના આવે યાર, આપણે ફોન કરીને કહેતા ભાવે આગલા દાડે. તમારો નંબર આલજો.
એ સાચી વાત છે.
તાણી બોલજો ફટાફટ, હસી કાઢજો.
એ તો લાવ, હું લસી કાઢું ફટોફટ. લ્યો, બળુભા એડ કરી દેજો, બળુભા.
હા હા હો, જો તાણ અમે જ.
હો બા, બલ્લુ તરીકે ઓળખાવું બા.
હા તો અમે જ તાણ હો, અને ટાઈમ સર આવી જજો પાછા વહેલા હો.
હારું, જો તમે તો. હારું હારું, એ હારું હારું.
શું કીધું? હો
એ હા,
પકોડી ખાવી?
ના,
ના ના હવે નહીં ખાવી
હારું,
એ તો
ભાઈ.
આવજે તો.
હવે એ તમે ઓર્ડર લઈને આવશો એ દાડે ખાઓ,
જબર બનાવી હો
હા હા, જો હારું હારું.
બરોબર ને? તાણી પછી હડો.
પકોડી પકોડી, જોરદાર મારતો ઓર્ડર આવી ગયો મોટો સાહેબ મારો. હું તો એ મારે કે પકોડી વેચતો છું. બધી પબ્લિકે મારી જ લારી ઊભી છે, લાઈન એક બાજુ થી છે. કેટલો મોટો ઓર્ડર! હવે તો ઘર ભેગો થાય.
ભાઈ.
શું છે?
10ની પકોડી બનાવ.
પકોડી બકોડી ના બના, તમારો ઓર્ડર આવ્યો.
ચમ યાર,
સાઈડમાં રહેજે, મારા હાલ ઓર્ડર આવ્યો છે, મારે મોટો ઓર્ડર ભારે આવ્યો.
આનો ઓર્ડર
પકોડીનો 5 લાખ પબ્લિક જમાડવાની, એકલી પકોડી, બીજું કોઈ જ નહીં.
5 લાખ પબ્લિક નો ઓર્ડર કોણ આલી ગયું?
તાણે તાણે બે ભાઈ હતા કોક,
કેવા હતા?
કોના મરચી હતી કે કાકોને પાઘડી પહેરેલી હતી, અને એક ભાઈ હાદો હતો ઇન્નમ.
ધોતીવાળો ડોહા હતા?
ઓવા.
તો તો તમે છેતરાઈ ગયા ભાઈ,
ચમ યાર, ફેરથી બોલજે.
છેતરાઈ ગયા, તમારો કલર થઈ ગયો.
ચમ
એ બે રે લુખવાડ્યો આખા પાટણ બજારમાં બધા રીતના ઓર્ડર ચાલતા ફરે ખાલી ખાવા માટે.
યાર, હું તો યાર બરોબર ન પાછો યાર.
એ તો તાન તમારા લસણે બાજ્યા હો તમે,
અરે અમે તો 50 રૂપિયા પકોડી ખવડાવી, હું મગજ ખાઈ યાર તું.
તે એમાં કોઈ શું કરાય તો?
હા, મારા ધંધો નહીં કરો, મને ઘેર તું જજે, તારે ધંધો જ નહીં કરો. ઘર ભેગો થવા દે જોમથી.
અરે બરબાદી એ છેડા જોડ્યા પોતાના.